ગુજરાતના ખેડૂતો માટે રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ રાહત પેકેજની જાહેરાત કરી છે તાજેતરમાં પડેલા કમોસમી વરસાદના કારણે અનેક જિલ્લાઓમાં પાકને થયેલ ભારે નુકસાન પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોના હિતમાં ત્વરિત અને ઉદાર નિર્ણય લીધો છે રાજ્યના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ માહિતી આપી છે કે અગાઉ જાહેર કરાયેલા રૂપિયા નવસો ને સુડતાલીસ કરોડના રાહત પેકેજમાં સુધારો કરીને હવે પિયત તથા બિનપિયત જમીન ધરાવતા ખેડૂતોને એક સરખો ધોરણે સહાય આપવામાં આવશે આ માટે સરકાર દ્વારા વધારાના એકસો કરોડની ફાળવણી કરવામાં આવી છે જેના કારણે કુલ પેકેજની રકમ હવે રૂપિયા એક હજાર એકસો સડત્રીસ કરોડ સુધી પહોંચી ગઈ છે તે ઉપરાંત તાજેતરમાં રાજ્ય સરકારે જાહેર કરેલા દસ હજાર કરોડના વધારાના પેકેજ સાથે મળીને ગુજરાતના કમોસમી વરસાદથી પ્રભાવિત ખેડૂતોને કુલ અગિયાર કરોડની સહાય મળશે વાઘાણીએ જણાવ્યું કે આ પેકેજ ગુજરાતના ધરતીપુત્રો માટે એક વરદાન સમાન છે મુખ્યમંત્રીના સંવેદનશીલ અને પ્રોફોર્મર અભિગમની ખેડૂતોને ફરી ખેતીમાં ઊભા થવા માટે શક્તિ અને મનોબળ મળશે ખૂબ ઝડપથી થશે હું આપના ધ્યાને મૂકું કે દિવાળીના દિવસે ભાવ થરાદનું પેકેજ જાહેર થયું આઠ દિવસની રજા હતી પછી દસ દિવસ આઠ દસ દિવસ છૂટક છૂટક બધી જગ્યાએ વરસાદ આવ્યો હું બોલી લઉં એ પછી આટલા દિવસની અંદર આ નિર્ણય મુખ્યમંત્રી શ્રીના કમિટમેન્ટથી થઈ શકે અને એ જ પ્રકારે હવે તમે દસ કહો છો પણ હું ઉમેરજો અમે આંકડો કલર તમને આપ્યો છે અગિયાર હજાર કરોડ રૂપિયાનો મહત્માગ અ અને હું હજી કહું છું કે આ અમારો ભાવ છે અમારી ફરજ છે